નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ મહીસાગર જીલ્લા આમ આદમી પાર્ટીની સંકલન સમિતિની મીટિંગ લુણાવાડા સર્કિટ હાઉસ રાખવામાં આવી હતી, જેમાં અઢારમી જુલાઈ બે હજાર ચોવીસના ગુરુવારના દિવસે પ્રદેશના નેતાઓ મહીસાગર જિલ્લાની મુલાકાતે આવી રહ્યા હોય ત્યારે ચર્ચા કરવામાં આવીને સ્થાનિક સ્વરાજની નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે ત્યારે સંગઠનની ચર્ચા કરવામાં આવી, જેમાં કાર્યકારી પ્રદેશ પ્રમુખ અને દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા, મહીસાગર જિલ્લા સંગઠન મહામંત્રી હિરેનભાઈ શ્રીમાળી, સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી નટવરસિંહ સોલંકી, જિલ્લા ઝોન પ્રમુખ ડોક્ટર મયુર ભગત સાહેબ, ઓબીસી પ્રમુખ ગણપતસિંહ બારિયા, લુણાવાડા તાલુકા પ્રમુખ વિક્રમસિંહ પરમાર, દેસાઈભાઈ પટેલ અને લુણાવાડા વિધાનસભાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.
Shinor હોય કે સંતરામપુર હોય, તમામ નગરપાલિકાઓમાં આમ આદમી પાર્ટી ગઠબંધન હશે તો ગઠબંધનની સાથે રહીને લડશે અને ગઠબંધન નહીં હશે તો પણ સ્વેચ્છાએ લડશે. અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ આમ આદમી પાર્ટીની પૂરી તૈયારીઓ છે. એ સંગઠનના નિર્માણ માટે આવનારા પચીસ આવનારા ગુરુવારે પચીસ તારીખે પણ અહીંયા અમારો પ્રદેશ પ્રમુખથી લઈને તમામ ટીમ સાથે એક કાર્યક્રમો પણ છે. એ વાતને લઈને આજે અમારી મિટિંગ હતી અને ઘણી ગંભીર બાબતો આ વિસ્તારમાં ધ્યાન પર આવી છે. સાથે સાથે આ વિસ્તારમાં જે એકલવ્ય મોડલ શાળાઓ છે એમાં જેટલા પણ હાલના તબક્કે જે National Education Society for Tribal Student જેવી જે સંસ્થા છે એનાથી જે ભરતીઓ કરવામાં આવી છે એમાં આચાર્ય, વોર્ડન અને ક્લાર્કથી લઈને પંદર જણની ભરતી થઈ છે. તમામ આઉટ સ્ટેટના લોકો છે. જ્યારે નવ, દસ, અગિયાર, બારની ગુજરાતી મીડિયમ શાળામાં આઉટ સ્ટેટના હિન્દી ભાષી શિક્ષકો આવવાથી બાળકોનો અભ્યાસ કરવામાં તકલીફ પડે છે. એ ગંભીર બાબતે પણ અમે રજૂઆત કરી છે મુખ્યમંત્રીશ્રીને. જેવા તમામ મુદ્દે આવનાર દિવસોમાં લોકોના પ્રશ્નોને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લો કરશે.
સાહેબ, લુણાવાડા નજીક એક કેનાલ છે જેની ઉપર ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું છે, કેનાલ પૂરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટી આ અંગે કંઈ ઉઠાવશે?
હા, ચોક્કસ. આજે અમારી ચર્ચામાં જાણવા મળ્યું છે કે જે કેનાલ છે એના પર ગેરકાયદેસર રીતે દબાણો કરીને ગેરકાયદેસર ત્યાં બાંધકામો થયેલા છે. સાથે સાથે બીજો ગંભીર બાબત એ ધ્યાન પર આવી છે કે અહીંયા તોતેર ડબલ એની જમીનો, આ જિલ્લામાં તોતેર ડબલ એની જમીનો પર બિલ્ડરોએ કોમર્શિયલો બાંધકામો કર્યા છે. તો જેટલા પણ તોતેર ડબલ એની જમીનો પર આવા ગેરકાયદેસર બાંધકામો થયા છે, હમણાં જ અમે માન્ય કલેક્ટરશ્રીને એક લેટર લખીએ છીએ અને એ લેટરમાં તમામ માહિતીઓ માગીએ છીએ અને જે પણ ગેરકાયદેસર તોતેર ડબલ એની જમીનોમાં ટ્રાન્સફરો થયા હશે, એને થયા હશે અને ભાડા કરારથી આપવામાં આવી હશે ને આવા દબાણો જે ઊભા કરવામાં આવ્યા છે એની સામે આવનાર દિવસોમાં અમે અમારા પ્રયાસો રહેશે અને સરકાર સામે આવનાર દિવસોમાં અમે રજૂઆતો કરીશું, એને ઉજાગર કરીશું.
લેટરની એવું હોય તો હમણાં જ અમે બનાવ્યો છે, કોપી તમને આપી દઈએ છીએ.
હમ હા.
આપ આપવા જવાના છો કલેક્ટરને?
હા, કલેક્ટરને આપવા જવાના છે, પણ હું પોતે નથી જવાનો, આમ બધા આ નટવરસિંહ જવાના છે.
તો અમે આવી જઈશું ત્યાં, લઈ લઈશું વિડીયોને. એ તો આપી જ દેશે દર વખતે તો.
હા હા, પેલું લેટરની કોપી એક આપો ને.
કોપી ખાલી ફોટો લઈ લઈએ ને.
હા, લઈ આવો, પેલું તૈયાર થઈ ગયું છે.